જય માતાજી. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ અમારા ભાઈઓ. એકદમ આપણે ગુજરાતીમાં જ બોલવાનું છે, દેશી. મસ્ત એવી સનલાઇટ છે, તડકો એવો મસ્ત એવો આવી ગયો. સુરત દાદા આવી ગયા સવારમાં મસ્ત એવા. 11 વાગી ગયા, આપણી નોકરી 11 વાગે ચાલુ. અહીંયા અંબાલાલ કાકાને બોલાવવા પડશે, જે આપણે આગાહીઓ કરે છે ને, તો ઘણી રહે, કારણ કે હોય કોઈ દિવસ નક્કી જ હોતું નહીં ક્યારે સૂરજ આવે, ક્યારે વાદળો આવે. તો શું એમને એક વખત આપણે બોલાવીએ ને કહીએ કે ખાલી ફાઇનલ કરો કે ત્યાં અજવાળું ચા સૂરજ ચાણ આવે ને ચાણ વરસાદ આવે ને ક્યારે સ્નો પડે. કાલે સ્નો બતાવતો હતો, આજે જો સૂરજ દાદા છે મસ્ત આવી જાય. હવે રાતે શું હશે એ જ ખબર નહીં, એટલે હું રાત્રે કન્ટિન્યુ રહેજો, હું બતાવીશ કેવું હોય. પણ એનું વાતાવરણમાં કોઈ દિવસ ઠેકાણું હોતું નહીં, ખબર નહીં શું હોય, કેવું વાતાવરણ છે એનું. વેધરનું કોઈ નક્કી નહીં, કલાકે કલાકે વેધર બદલાય અહીંયા. તો હાલ તડકો છે પણ ઠંડી પણ છે, પવન છે થોડો એવો, એટલે -5 જેવું હશે, એટલું બધું નહીં હોય કોલ્ડ. -5 છે હાલ બી. આ ગેસ સ્ટેશન છે અમારો, પાછળ હું બતાવી રહી છે. જો ગાડી છે લઈને આવી રહ્યા છે, ચેરોલેટની. તમે જોઈ શકો કઈ ગાડી પહેલી વખત જુઓ તો કોમેન્ટ કરો મને. દરેક સ્ટોરની અંદર આવા હોય જ છે ઓપન સાઇનનું બોર્ડ, કે તમારે રાખવું જ પડે. ટાઈમ ક્યારે ઓપન થાય, ક્યારે ક્લોઝ થાય. આઈને આવો ખટારો કઈ ઇન્ડિયામાં જોયેલો તમે? જો સામે જ, જો હું બતાવું તમને, આ પોલીસ સ્ટેશન છે. છે પોલીસ સ્ટેશન સામે જ પોલીસ સ્ટેશન છે, મારા સ્ટોરની સામે જ. મસ્ત સુરત દાદા દેખાય. આજે નવી ગેમ આવી ગઈ છે લોટરીની, ન્યૂ ગેમ. ઓલા કેટલા $1ની છે, $5ની છે. આ ડેમો પીસ આપેલો છે, ખાલી સેમ્પલ છે. આપણે કહીએ ને ખાલી એક્ઝામ્પલ કે સેમ્પલ છે, કશું અને વિનિંગ બિનિંગ ના હોય ટિકિટ. આ સેમ્પલ છે, હાલ તમે સ્ક્રેચ કરી શકો. અરે લખેલું છે ઉપર જો પાછળ એ સેમ્પલ, આમાં સેમ્પલ લખેલું છે. આમ બુકો આ રહી.
આ એક બુક 100નું આવે, 100 બુક અંદર 100 ટિકિટો આવે એક બુકમાં. બધા અલગ અલગ આવે. આમાં 150 ટિકિટો આવે રૂપિયાવાળી. આ ગેમનો નંબર હોય, આ ગેમ નંબર. અરે $1ની ટિકિટ. પછી અરે ગેમ નંબર $5ની ટિકિટ. આ game number 60 60, new coming game. 11:28 થઈ જશે. હવે તારીખ તો ઊંધી લખાયા, કારણ કે મહિનો આજ બીજો અને પાંચમી તારીખ છે 2025, પણ અહીંયા મહિનો પહેલાં લખાય, તારીખ વચ્ચે લખાય. But how much pay?
Oh,
Per hours? Yeah, per hours.
For my work?
Yeah. You.
I get paid 15 to $20 an hour.
For $20, 15 and $20.
An hour.
Okay, it's good. You know?
Oh yeah, it keeps me busy.
How many work? How many time work?
Ah, I work every day.
Every day? 12 hours, 12 hours, 12 hours, 10 hours.
When the season starts. At least 8 to 10 hours.
Okay.
Can I get a pack of cigarettes?
Thank you. Yeah. What's your model? Car?
Model?
Yeah, model.
I don't know what the model is.
You 1997.
No, it's 2008.
2008. Oh, 2008 old model, yeah?
Jeep Cherokee.
Jeep Cherokee.
Cherokee.
Yeah, Jeep Cherokee.
It's still working good.
Working good?
Yeah.
Yeah.
I only got 80,000 miles on it.
18,000 mile.
Yeah. And it's 2008. It's 14 years old.
Oh, 14 year old.
Eight,
Yeah. This one you buy a new car? Yeah, old car.
No, that was a brand new one.
New one.
When I bought a new one.
Yeah. How much new one buy?
Oh, the new one was like 23, 33,000 or something.
33,000.
That was a long time ago.
Oh, long time, yes.
Right now they're like 50 or 60,000.
60, yes.
A brand new one.
My, yeah, brand new one. But it's good condition.
Yeah, good condition. It went well. Only got 8,000 miles on it. I haven't had any problems with it. It can go in the snow. It's got all-wheel drive.
Yeah, it's good.
Yeah, it's a good model.
હા, હું ગાડી બતાવું. કાકાએ 2008ની કીધી ને, આ રે કાર છે. જો, 2008નું મોડલ. પહેલાં જ બાય કરેલી એમને, પહેલી જ કાર નવી લીધી હતી. જોઈ શકો.
બહુ જૂનું model.
It's dirty.
Yeah, no, it's okay.
Very dirty.
Yeah, it's okay, it's okay. Tape બેપ જો જૂના જમાનાનું છે ને. Okay, thank you, my friend.
You're welcome.
Yeah. જોઈ શકો તમે ગાડી, જીપ 4x4. પહેલી તારીખે એબીટી અહીંયા, ચોથી તારીખે એબીટી આવે છે, બરાબર? હવે ચોથી તારીખે એબીટી આવ્યા પછી જો ખાલી તમે કેટલું સ્ટફ બાય કરીએ. $108નું આ બધું વસ્તુ લીધી ને ટોટલ એબીટીમાં. રેશનિંગ કાર્ડ કહેવાય આપણે. આવ્યું નહીં કે પૂરું કર્યું નહીં એવું છે. એ પાછા મૂકવા આવી, આ મૂક્યા.
બધે બધા મૂક્યા ને.
આ બધા એક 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 કરીને બધા પર્સ ખાલી કર્યું છે. ચાર હતા, ચાર લીધા હતા, ચાર મૂક્યા પાછા. પણ બીજા કેટલા લીધા હતા ટોટલ તો હાથમાં આંકડો નહીં આવ્યો, પણ ચાર પર્સ ખાલી થઈ ગયું એટલી ખબર પડી. You putting the bus ball?
What?
Bus ball?
Oh, we put it back.
No. You putting the bag? Check the bag. Yeah. You here? Sorry. You check it out, boss. Bus ball. I call police. મેં તમને બતાવ્યું લાઈવ ચોરી થતી હોય એ રીતે જોયું ને. એના એકદમ નાની નાની છોકરીઓ હોય પણ બસ બોલ જેવી આવી વસ્તુઓ પણ ચોરતી હોય. એટલે એવું નહીં હોતું કે આ ચોરી નહીં થતી, ચોરી તો બધા થતી જ હોય, પણ તમે વોચ રાખવી પડે કે બધી પબ્લિક હરખી લાગતી નહીં. મોઢા ઉપરથી તો લાગે કે મસ્ત હશે, કંઈ ચોરી બોરી નહીં કરે, પણ આવા જ ચોરી કરતો હોય. ભાવ 15% આલ્કોહોલ, એટલે બહુ જોરદાર કહેવાય એમ, કારણ કે 15% આલ્કોહોલ મેં તમને વિડીયોમાં પણ બતાવેલો વચ્ચે. જો ટેન્કર ગાર્બેજ કે જે અંદર કચરામાં અંદર નાખે. અંદર આખે આખું ઓટોમેટિક ન જશે. ચીપિયા અંદર ભરાઈ દીધા, હવે સીધો જ પાછળ નાખી દેશે. જો બધા સિસ્ટમ. આખી ખાલી થઈ જાય ગાર્બેજ.
એ ઉતારી દીધો એને ડમ્પસ્ટર. ડમ્પસ્ટર ઉતારી દેશે. Good.
His name's Griffin.
Griffin?
Yep.
Ah, Griffin.
Down.
Griffin. Griffin.
Can you grab me a bag?
પાહો જે પોલોફનો ઓર્ડર કરી દઈએ. આજે બુધવાર છે, એટલે આજે ઓર્ડર કરી દઈએ તો શુક્રવારે ડિલિવરી આવી જાય. તો શું ઓનલાઈન જ કરવાનું હોય એપ્લિકેશનથી. તે જે વસ્તુ આપણે ખૂટી હોય ને એ વસ્તુ સ્કેન કરી દેવાની. સ્કેન કરીને પછી ટોટલ જોઈ લેવાનું કેટલાનો ઓર્ડર થયો અને કેટલી ક્વોન્ટિટીમાં આપણે મંગાવી છે, કેટલી વસ્તુ એ વસ્તુ જ વધારે જતી હોય તો ક્વોન્ટિટીમાં એક કે બે યુનિટ હોય તો એકને બે, એ રીતે હોય. પછી સેન્ડ કરી દેવાનો ઓર્ડર, પછી શુક્રવારે ડિલિવરી આવી જાય રહી. એટલે અત્યારે હાલ આપણે હું ઓર્ડર કરું જ છું એ રોય. તો શું હવે કલાક બે કલાક નીકળી જશે ઓર્ડર કરવામાં જ, કારણ કે એક એક વસ્તુ આપણે ચેક કરવાની આવે. લાસ્ટમાં સિગરેટ જે વધારે જતી હોય એ સિગરેટ કરવાની. જતું તો હોય જ મોટાભાગે બધું, પણ સિગરેટમાં વધારે જોવું પડે, કારણ કે સિગરેટ ખૂટવી ના જુઓ. અત્યારે મેં ના કીધું હમણાં કે એક દારૂ ને એક સિગરેટ, આ બે વગર અમને નહીં ચાલતું, ખાધા વગર ચાલશે, બસ એ જ વસ્તુ હો. એટલે હવે ચલો તાણ ઓર્ડર કરું હું જે પોલોફનો. Okay, this one, this one Braziliano, Braziliano.
Bolsa. ¿Cómo es Brasil?
Sacola, no.
Sacola.
Sacola and Brazil Spanish bolsa અને my language Gujarati કોથરી.
Sacola. Bolsa. Code 3.
કોથરી.
Yes, sir.
કોથરી. 10:53, 10:53 થઈ ગયો, 54 થઈ ગઈ હો. અભી હાલ જે પોલોપનું પત્યું મારા ભાઈ, ચારનો 3 કલાકથી ઓર્ડર કરવા બેઠો હતો, તાણ હાલ પત્યું. હવે ઘેર જઈશું. જય માતાજી, જય શ્રી રામ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બને રહો કન્ટિન્યુ, જોતા રહો Ravi બ્લોગ USA.